સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
દીધી અને તમારો સત્સંગ ખૂબ સાંભળ્યો અને મોજ કરી, ખૂબ વિડિયા જોયા, એટલે તમને યાદ કર્યા.
હા.
હમણાં બે મહિના થયા, શું મોબાઈલમાં રોલો હતો તે નહોતો કીધો ફોન ન કરીએ.
હમ હમ.
અને મોબાઈલમાં બધા ભક્તોના જ નંબર રાખવાના, સત્સંગની જ વાત પૂછવાની, બાકી નહીં,
બીજું નહીં કઈ એમ?
બીજું નહીં. મને એક ભક્તે અહીંયા પ્રશ્ન કર્યો હતો, ઈ કે બીજમાં શું?
સરસ. હા.
તેથી મેં વાત કરી હતી, પણ તમે હતા લાઈનમાં, બિલ ભરવામાં અધૂરી રહી ગઈ.
હમ હમ.
ટાઈમ હોય તો કરું જરાક, ન ખબર ભૂલી.
બોલો બોલો.
એટલે ઈ અમારે અહીંયા ગુરુભાઈ હે, એ ગુરુમુખી હે, રાધુભાઈ હે, અને ઈ કે બીજમાં ધરતી બીજમાં, આકાશ બીજમાં, ચંદ્ર સૂર્ય.
હમ.
તમે તો ભજન સાંભળ્યું છે અને અર્થ કર્યું છે, પણ મારા સાંભળવામાં વિડીયા મેં તમારા ભજન નો અર્થ સાંભળવામાં નથી આવ્યું.
હા હા. હમ હમ. હમ હમ.
પણ ઈ કે રામકૃષ્ણ બીજમાં અને બીજ થી બારે શું?
હમ હમ.
તો મેં એને એમ કે મારા મગજ પણ મેં કીધું ગુરુજી નો દેશ બારે હોય, બીજ થી બારે, કદાચ બધું બીજમાં હોય તો ગુરુની ઉપમા દઈએ આપણા સદગુરુની, તો કૃષ્ણ એ ગુરુ જ હતા, અર્જુન ના તો ગુરુ હતા જ ને, એમ તો એ બીજ થી બારે ગણાય એમ.
બીજ બી એ પણ એના ગુરુ હોય ને, પણ એને એને કૃષ્ણની પાછા ગુરુ હતા ને.
હા, તો મેં કહ્યું એ ગુરુ પદવીમાં જ હતા રામકૃષ્ણ. હા, પછી કૃષ્ણ પોતે ખુદ ગુરુ હતા અર્જુન ના, એમ તો એ બીજ થી બારે હતો કે ના એ બીજમાં. તો હવે એનો તમે શું કહો?
બરોબર છે ભાઈ, કે બધા બીજમાં જ છે,
તો બીજ થી બારે શું?
બીજ થી બારું કોઈ નથી.
સદગુરુ નહીં?
ના,
તો બીજ થી બારે પરમ તત્વ પર બ્રહ્મ.
જે કયો એ જે કઈ જે છે ને, પછી એને તમે ગમે નામ દો,
હા, તો તો બ્રહ્મ તત્વ એક જ બારે.
બીજ થી બહાર કોઈ નહીં.
તો બીજ કેવું કે ને?
બસ તમારે જેને કહેવું એને કહેવાય.
અરે હા
બધી જ જો સાંભળો,
હા બોલો.
આને આને જે છે ને, આને બીજ નામ આપ્યું.
હા બરોબર.
ગંગા સતીએ જેને વચન કીધું
અરે અરે
કે ચૌદ લોક
અરે
માં એ વચન ફરે એમ.
હા, એ ગંગા સતી કી ભજનમાં મેં સાંભળ્યું ને, બરોબર બરોબર સેટિંગ.
હા, એટલે જે ચૌદ લોક છે ને એ એ વચનમાં જ છે.
અરે
તો આને એવું કીધું ભાઈ બીજ થી બારું કોઈ નહીં, જે કઈ બધા છે એ બીજમાં જ છે. એટલે જે સાંભળો, એ એ જે વસ્તુ જે છે ને
હા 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 હા
એ વસ્તુ થોડ નથી, પણ આપણે બોલવા માટે તમારે હારે વાત કરું છું,
હા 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 હા
બરોબર? એનું એ અનામી છે,
એ અરે અરે અરે
બરોબર? એટલે એને તમને ફાવે એ નામથી તમે બોલાવી શકો.
વાહ ભાઈ વાહ.
એટલે એને જે રામદેવ પીરને જે માનનારા હોય, બરોબર, એ એને એને બીજ કીધું, ગંગા સતી એને વચન કીધું, કોઈ એને તત્વ કીધું, કોઈ એને બ્રહ્મ કીધું.
હા હા અરે
બરોબર?
બરોબર.
વસ્તુ એક. હવે એ વસ્તુ એની જેવી બીજી કોઈ વસ્તુ નથી.
અરે
નકર હમણાં તમને એને હરખાડીને બતાવું.
હરખાડ્યા જેવું નથી એમ.
હા,
અરે
સમજાય છે?
સમજાય આ તમે કયો એ સમજાય બરોબર હે કે બધું બીજમાં છે.
હા, એની એની જેવી એની હારે એવી કોઈ બીજી વસ્તુ હોય ને તો હું એમ કહું કે ભાઈ જો આને મળતી આવે છે.
હમ. અરે અરે અરે
સમજાય ને?
સમજાઈ ગયું. લે તમે આ.
એટલે એ એને જે છે ને એને ખાલી વાણીથી સમજવાની હોય છે કે જે કાંઈ છે ને બધું એની અંદર છે.
હમ હમ હમ.
પછી તમે ગમે બોલો,
અરે અરે.
ગમે ફાવે બોલો તમે.
હમ
અને આને આ જે બીજ, જેને જે બીજ કીધું, ગંગા સતીએ જેને વચન કીધું, બરોબર, કોઈએ બ્રહ્મ કીધું, કોઈએ તત્વ કીધું,
હમ હમ. હા હા.
આ વસ્તુને જેમ છે એમ તમે સમજી જાવ ને.
સમજી જાવ બાકી વતાવી ન હગાય એમ.
હે,
જો પોતે સમજ સમજ આવી જાય તો સમજી શકે, બીજાને ન બતાવી શકે એમ કે.
હા,
બરોબર.
પણ એ આ વાણી થકી વાણી થકી તમે એને આમ કહી શકો, બોલાય બોલી શકો, પણ એને સમજવાનું એને હોય.
અરે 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 તમે એ સારો ખાલી કરી દો કે જે આ નામ રૂપ ને ગુણ થી પર હે અને વાણી થી પર હે.
સમજાય છે ને? હા હા, જ્યાં વાણી વાણી જ્યાં પૂરી થતી હોય,
સમજાઈ ગયું. અરે અરે વાણી વિરામ પામી જાય.
હા, ત્યાંથી એની શરૂઆત થાય છે.
અરે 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 રાધે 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 કૃષ્ણ બોલો, રાધે કૃષ્ણ.
<laughs>
મને આ કેદુનો મૂંઝવતો હતો પ્રશ્ન.
હમ મેં મેં છે ને મેં ઘણી વખત હાવ ગુજરાતીમાં સમજાવ્યું છે
હા, ના ના, ઘણા વિડીયોમાં તમે સમજાવી દીધી બધી વસ્તુ, પણ છતાંય તમારો ભાવ એને પૂછીએ એમ.
કે તમારું નામ હું?
મારું નામ રામજીભાઈ.
હવે રામજીભાઈ, તમે તમારા ઘરે છો, કોચરીમાં બેઠા છો ખાટલો નાખીને, બરોબર?
હા હા. અરે અરે બરોબર.
હવે મારે ને તમારે બોલવા વ્યવહાર નથી,
અરે અરે.
પણ હું તમારા ઘરથી ચાર પાંચ ઘર આગો રહું છું,
હા
બરોબર? બહાર હું ઊભો હોઉં, બરોબર, અને કોઈ અજાણ્યો માણસ આવે અને એમ કે ભાઈ રામજીભાઈ નું ઘર બતાવો.
હા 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 હા.
હું નથી બોલતો, ભલે હું નથી બોલતો,
પણ છતાંય બતાવે. અરે અરે.
બરોબર, હું બોલતો નથી, પણ હું એમ કહું હાલો ભાઈ, હું એને બોલતો નથી, પણ તમને હું એની ખડકી બતાવું, તમારે જવાનું તમારે રહે.
હા હા. અરે અરે
સમજાણું?
સમજાણું. તમે ખાલી ખડકી બતાવો, આવું મારે જ પડશે.
હા, એટલે હું ખડકી બતાવી દઉં કે ભાઈ જો આ રામજીભાઈ ની ખડકી છે, તમારે ખોલીને તમારે જવાનું અંદર.
અગમ ખડકી કા.
એમ આજે વાણી છે ને, જ્યાં વાણી વિરામ પામી જાય એને બોલીને તમે કેમ કઈ ઓલી કરી શકો એને?
હા, તો પાણીમાં તો આવતું નથી. જય હો જય હો ભક્તિની જય હો ભાઈ.
હે, એટલે એ ન્યા સુધી હોય.
બરોબર હે, સમજાઈ ગયો.
ખડકી જે છે ને, ખડકી તમારા ઘરની જે ખડકી છે ને, ઈ ઈ વાણી છે.
હા, અરે અરે અરે, એ બતાવો.
હા, પછી ત્યાંથી આગળ જે ભાઈ અજાણ્યો હતો એને હાલવાનું એને હોય ખડકી ખોલી.
ખડકી ખોલીને જવાનું કા?
હા, પણ ખડકી પૂરી થઈ જાય, તમે ખડકી તમે નથી.
હા, એ ખડકી તમે નથી, એથી અંદર જવું પડે.
હા, ખડકી મૂકો તો તમે રામજીભાઈ મળી શકો.
અરે અરે, હજી ખડકીમાં જઈએ,
<laughs>
હજી ખડકીમાં, હજી વાણીમાં જઈએ. વાણી વિરામ પામી જાય તે મેળ ખાય. અગમ ભજનમાં કહેવાય ને, મન પવન નો મૂડો બાંધીને હું અગમ ખડપી આવું, સુસમ વેદ મારા સદગુરુ એ સુણાયા.
હા, અગમ અગમનો અગમનો મતલબ શું થાય ખબર છે?
અરે અરે,
અગમ ખડકી કીધું એને, પછી ખડકી કીધું. અગમ કે જેનો ગમ ન પડે એને અગમ કહેવાય.
હા, એ અગમ. વાહ ભાઈ વાહ, અરે અરે,
જેનો ગમ ન પડે એને અગમ કહેવાય. એટલે એ અગમ છે,
હા હા
બરોબર? એટલે આ બધા જે કઈ છીએ એ બીજની અંદર છીએ,
હા, બરોબર. આ એટલો કલાક બસ મજા આવી લ્યો ને આનંદ થયો, ભલે તમે ફોન કર્યો.
બરોબર?
અમે રોજ સત્સંગ કરી બાપા ચંદુભાઈ, રોજ અમે સત્સંગ કરી.
હા હા હા, અને આનંદ એમાં છે, આનંદ આનંદ એને.
હા, ગંગા સતી કહેવાય એક સાંભળો, એક સાખી ગંગા સતી કહેવાય ને કે સુખ દુઃખ ની ના આવે હેડકી જઈને હાથે પોર આનંદ લેર.
હમ, હા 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 હા
કાયમ કરે સત્સંગ. માયા ના ફોન તોડે. અમે પાંચ સાત જણા અહીંયા ગુરુમુખી રોજ સાંજનો સત્સંગ કરીએ. બીજા કોઈક બેઠા હોય તો થોડી કોઈ હલકી વાતો કરી નાખે, હાઈ લેવલ ની જ કરીએ, આત્મા પરમાત્માની.
હા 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 હા
અને શાસ્ત્ર મેં ઘણા વાંચ્યા, શાસ્ત્ર નો અનુભવ પૂરો કર્યો, ગીતાના જ્ઞાનના સાત અધ્યાય મોઢે ઘણું જ્ઞાન મેળવ્યું.
હમ
ગુરુ ગુરુ મંત્ર લીધે ઘણા વર્ષ ત્યાં શેરનાથ બાપુ અમારા પૂરા ગુરુ મળ્યા.
હમ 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 હા હા
અને થયું એટલું કીધું ને હવે ભજન કરીએ, છતાં ભક્તોના નંબર રાખીએ, કંઈક આનંદ લેવો હોય તો.
હા હા હા
તમારે જ્યાં ડાયા માણસો પણ બે પ્રશ્ન કરીએ તો આનંદ આવે, એકબીજાને જાણવા મળે. બસ ખૂબ મજા આવી.
હા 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 હા,
અને તમે ટાઈમ હોય તો ભલે, ન હવે પછી બીજી વાર કરશું હો.
કઈ કઈ વાંધો નહીં. જય ગુરુ મહારાજ.
તમારા વિડીયા મેં ખૂબ સાંભળ્યા, ખૂબ સમજ્યા.
એમ.
બે વર્ષ ખૂબ વિડીયા સાંભળ્યા તમારા ને કે આપણા પ્રજાપતિના દ્વારકા વાળા, એને પાંચસો ભજન હલાયા.
હા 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 હા
તમે વીડીએ માંથી સત્સંગ કરી કરીને જ્ઞાન બહુ આપી દીધું.
એમ.
હવે એમ જ હોય ને, એક એક માણસ પૂછે કે ભાઈ આત્મા એક કે બે, તમે કહ્યું ને કે પચાસ થાળીયું પાણીનું રાખીએ અને ચંદ્ર નો પણ છાયો પડે, પણ એક જ હોય કે અલગ અલગ?
હા
તો એક હોય તો બધા આખા જગતમાં એક જ આત્મા હોય.
હા
એવી રીતે ગીતાના તેરમા અધ્યાયમાં કહેવાય કે દરેક ક્ષેત્રને એક જ સૂર્ય આ દરેક ક્ષેત્રને પ્રકાશમાન કરે, એમ એક જ આત્મા આ સર્વ ક્ષેત્રને પ્રકાશમાન કરે ક્ષેત્ર જોગમાં.
હા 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 નરસિંહ મહેતાએ કીધું ને કે અનંત રૂપે જુજવે રૂપે અનંત ભાસે.
હા, અરે અરે, હા, અનંત પાસે
હા, જુજવે રૂપે એટલે જુદા જુદા રૂપે અનંત ભાસે. ભાસે એટલે દેખાય.
દેખાય.
હા, અનંત એટલે ખૂબ પ્રકારનો દેખાય.
અરે અરે,
અનંત અનંત રૂપે ભાસે.
હા, એ પરભાંતિ લગી જાય અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રી હરિ.
હા, જુજવે રૂપે અનંત ભાસે.
હા હા,
તું એક જ છો એમ, બે નથી.
અરે ભાઈ, બહુ આનંદ આવી ગયો.
બરોબર. અને આ આ જો એક સમજાઈ જાય ને આ, હા, બીજ બીજની બીજ થી બારું કોઈ નથી.
તો હતો સમજાઈ જાય.
હવે બીજ સમજાઈ જાય ને,
તો હવે મને બીજે સમજવાનું હે.
હા, બીજ સમજવાનું છે.
હમ આત્માને કહીએ.
તમારા ગામનો જે તમારા ગામનો જે સીમાડો હોય એની અંદર જે બધા હોય, જેટલા રહેતા હોય, જેટલા જીવ રહેતા હોય, એ બધાને તમે ઓળખી લ્યો, બરોબર, જાણી લ્યો.
હા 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 હા, બરોબર. હા,
પછી કઈ કોઈ માથાકૂટ રહે કે ભાઈ હું આને નથી ઓળખતો ને આ કોણ ને, હે?
પછી કઈ ના રે તો સીમાડો એક ઓળખી લ્યો તો આખું ગામ ઓળખાઈ જાય.
હા,
અરે અરે,
બસ એને ઓળખવાનો છે.
અને એને ઉપમા દીધી, કોઈ આત્માની ઉપમા દીધી, કોઈ પરમ તત્વની, કોઈ બ્રહ્મ તત્વની.
હા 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 હા. હવે તમારું
અને કૃષ્ણ ભગવાન અર્જુન ને પરમધામ કયું ગીતામાં.
જો તમારું તમારું નામ પાડ્યું જ ન હોત તમારા મા બાપે, બરોબર, તો ગામના તમને ગમે નામે બોલાવી શકે જ ને.
હા, બોલાવે એ ભાઈ ઓરા એમ કહી દે બીજું.
ઈ તેને ગમે નામ ફાવે નામ બોલાવે ને તમને.
હા, હાલે હાલે. અને આ જે અનામી અને નામ લઈને બોલાવે.
પણ રામજીભાઈ નામ પાડી દીધું છે એટલે હવે તમને કોઈ બીજા નામે ન બોલાવે,
હા, પાડેલું છે નામ, બરોબર છે.
અને બીજા નામે બોલાવે તેમ જવાબ ન આપો.
હા, તો એ આપે ને એમ કે બીજા કોકને રાડું કરતા હશે.
હા, હું ક્યાં ભાઈ, હું માવજીભાઈ, હું ક્યાં છું, હું તો રામજીભાઈ છું
હા હા, બરોબર.
એમ. બરાબર.
હવે તમે વિદ્યા નહીં હલાવતા હો માણસો ને, હવે એમને ફોન
બહુ ઓછા
મેં જોયા નથી હમણાં. તમે પછી શું ઘણા બધા વિડીયા ઉતાર્યા, પછી માણસ અમુક લેપરાય બોરી કરે, એ ઘણા વિડીયા.
ના. હમ હા, બાર બારસો જેવા છે. આ મારો અનુભવ ચેનલ છે ને,
ના ના, બહુ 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 એમાં ભાઈ ભાઈ બધા ભક્તો.
એની ઉપર બારસો જેવા વિડીયો છે.
અને ઘણા એક છોકરાનો વિડીયો આપ્યો હતો કે જ્ઞાન થઈ જાય તો ગુરુની શું જરૂર છે? તમે કે ભાઈ તો એ જ્ઞાન થઈ જાય તો આત્મા ન ઓળખાય, ગુરુની જરૂર પડે જ.
હમ જ્ઞાન, જો જ્ઞાન અને માહિતી અલગ છે.
હા
જ્ઞાન થઈ જાય ને પછી ત્યાં ગુરુ નથી ને શિષ્ય પણ નથી.
હા, બે એકડા એક થઈ જાય.
બરોબર. જ્ઞાન થાય ત્યાં ગુરુ પણ નથી ને શિષ્ય પણ નથી, પણ જ્યાં માહિતી છે ત્યાં ગુરુની જરૂર છે.
હા હા હા
માહિતી છે ને માહિતી કહેવાય. સુખ જો તમને બધા શાસ્ત્રોની ખબર હોય છતાંય જો તમને સુખ દુઃખ થતું હોય તો તમારી પાસે માહિતી છે, જ્ઞાન નથી.
અરે અરે હા હા જ્ઞાન નથી.
જ્ઞાન થાય ને એને સુખ દુઃખ ન હોય,
જેમ આત્મા હે, આત્માને સુખ દુઃખ થી પર એવી રીતે.
પછી એને કોઈ પ્રશ્ન ન ઉઠે,
અરે અરે પ્રશ્ન ન ઉઠે.
કોઈ પ્રશ્ન ન ઉઠે જેને જ્ઞાન થઈ જાય. મેં કીધું હમણાં, મેં તમને કીધું કે ભાઈ તમારા ગામના તમે બધાને ઓળખતા હો તો તમારે પૂછવું પડે કોઈને ગામના, ભાઈ તું કયા ગામનો છો?
હું પોતે જ આત્મા હું. હા, કઈ ન પૂછવું પડે, ન પૂછવું પડે.
હે, એમ જ્ઞાન થઈ જાય પછી કોઈને કઈ પૂછવાની કઈ વસ્તુ જ નથી રહેતી ને.
પ્રશ્ન ઉતરે જ બંધ થઈ જાય.
હા, ઉઠે જ નહીં પ્રશ્ન, કારણ કે તમે બીજમય થઈ જાઓ, જ્ઞાન થાય ને એટલે તમે બીજમય થઈ જાઓ અને જે કાંઈ થાય ને તમારી અંદર બધું થતું હોય,
અરે અરે અરે
બરાબર? એટલે પછી કઈ કોઈને પૂછવા કરવાની આ વસ્તુ જ નથી.
ભલે ભલે.
હા હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. મોજ કરાવી દીધી. વળી કઈ કાઠડે.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.